હેલો, તમામ હરિભક્તોને ભાવથી જય સ્વામિનારાયણ. આજે આપણે વાત કરવાના છીએ સોરઠના મેડી ગામના હરિભક્ત પટેલના દીકરા એવા હીરા ભક્તને. ગુણાતીતાનંદ સ્વામીએ જે ગામનું પાણી પીવાની બીજા સંતોને ના પાડી હતી અને કહ્યું હતું કે આ ગામનું કોઈ પાણી પીશો નહીં, આવું શા માટે કહ્યું હતું અને આ કેવા હરિભક્ત થઈ ગયા હીરા ભગત, એની વાત સાંભળીએ, એનું આખ્યાન સાંભળીએ. તો કે હે ભક્તો, સોરઠમાં મેડી નામનું એક નાનકડું ગામ છે. શ્રીજી સમકાલીન સમયમાં તે ગામમાં સંતો સત્સંગ કરાવવા ગયા હતા. દરરોજ ગામના ચોરે સંતો કથા કરે અને મુમુક્ષુઓ સાંભળવા આવે. એક દિવસ પટેલનો દીકરો હીરો પણ કથા સાંભળવા આવ્યો. સંતો શ્રીહરિનો મહિમા કહેવા લાગ્યા, તેથી મુમુક્ષ એવા હીરાના હૃદયમાં તે શબ્દો ઉતરવા લાગ્યા અને ભગવાનપણાનો નિશ્ચય થઈ ગયો. પછી તો દિવસે પણ સંતો પાસે આવવા લાગ્યો અને સત્સંગ કરવા લાગ્યો. પછી વર્તમાન ધારણ કરી કંઠી પહેરી પૂજા કરવાનો નિયમ લીધો. નિયમને દઢતા કરાવી સંતો બીજા ગામડે જતા રહ્યા એટલે હીરા ભક્ત પૂજા પેટી લઈને ઘેર આવ્યા. સવારે નાહીને પવિત્ર થઈ પૂજા ખોલી અને માળા ફેરવવા લાગ્યા. ત્યાં તો જમ જેવો તેનો બાપ જાગ્યો અને હીરા ભક્તને પૂજા કરતા જોઈને ત્રાડુક્યો, એલા એ હીરલા, આ ધતિંગ કોણે શીખવાડ્યું? બંધ કર, બંધ કર, તારું આ ટીખણ બંધ કર. મારો છોકરો થઈને પૂજાપાઠ કરે છે, હજુ તો વેત જેવડો છે, ત્યાં ભગત થઈ જવું છે. આ રીતે બોલતો બોલતો હીરા ભક્ત પાસે આવીને પૂજાની મૂર્તિઓ લઈ ફાડી નાખી અને અગ્નિ બાળી નાખી. આ રીતે નર પિશાચ બાપે ભગવાનની મૂર્તિઓ બાળી દીધી. તેથી હીરા ભક્તને પારાવાર દુઃખ થયું અને તે દિવસે જમ્યા પણ નહીં. બીજા દિવસે સવારે પવિત્ર થઈને માનસી પૂજા કરીને ધૂન બોલતા હતા. કેમ કે પ્રત્યક્ષ પૂજા તો તેના પિતાએ બાળી નાખી હતી, એટલે પછી હવે માનસી પૂજા કરતા હતા. ત્યાં તો પેલો નરાધમ એટલે કે એમના પિતા આવીને માર માંડવા લાગ્યા. જેમ જેમ પેલો મારે તેમ તેમ હીરા ભક્ત જોર જોરથી સ્વામિનારાયણ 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 બોલવા લાગ્યા. તેથી તેમના બાપને વધારે ક્રોધ ચડ્યો અને નાના બાળુડાને પકડી ગાડીમાં બેસાડીને વાડીએ લઈ ગયો. ત્યાં તે નરાધમે ગાડા ઉપર ભર ભરી, એટલે કે ઘણું વજન ભરી હીરા ભક્તને બળદને ગળે બાંધવાના જોતરે બાંધી દીધો. અને તે પિશાચ બોલ્યો કે એ હીરિયા, હું હિરણ્યકશિપુ છું, માટે કાન ખોલીને સાંભળી લે. તારા સ્વામિનારાયણનું નામ લેવું બંધ કરી દે, નહીતર ગાડું ઉલાળીને તને મારી નાખીશ. બોલ, નામ લેવું બંધ કરે છે કે પછી ભર ઉલાળું?
ત્યારે હીરા ભક્તે ખરેખર હીરા એટલે કે ડાયમંડ જેવા મજબૂત બનીને જવાબ આપ્યો કે હે પિતા, તમે હિરણાકશિપુ છો તો પછી હું પ્રહલાદ છું. સાંભળી લો, મારા દેહમાં જ્યાં સુધી જીવ હશે ત્યાં સુધી સ્વામિનારાયણ સ્વામિનારાયણ ભગવાનનું નામ લેવાનું હું બંધ નહીં કરું. તમારે જે કરવું હોય તે કરવા માંડો. 12 વર્ષના બાળુડાની આવી હિંમતભરી વાણી સાંભળી નરાધમ બાપે જોરથી ગાડાને ઉલાળી નાખ્યો. તેના કારણે કોમળ અંગવાળા હીરા ભક્તના ગળામાં જોતરનો ફાંસો બેસી ગયો. તેથી હરિસ્મરણ કરતા કરતા મૂર્છા આવી ગઈ. તે સમયે અનંત મુક્તોને લઈને ભગવાન સ્વામિનારાયણ પધાર્યા. હીરા ભક્તને દર્શન દઈને કહ્યું કે હે હીરા, મારા માટે તે અનેક દુઃખો સહન કર્યા અને મૃત્યુનો પણ સ્વીકાર કર્યો છે. માટે તારે જોઈએ જોઈએ તે વરદાન માંગી લે. તે તું કહે તો હું તને અમર બનાવી દઉં. તું કહેતો હોય તો તને ઇન્દ્ર જેવો વૈભવ આપી દઉં. અરે તું કહેતો હોય તો તને મારું ધામ આપી દઉં અને બલિ રાજાની જેમ તારો સેવક બની જાઉં. બોલ, તારે શું જોઈએ છે? જલ્દીથી માંગી લે. આ રીતે બોલતા બોલતા શ્રીહરિની બંને આંખોમાંથી આંસુ પડવા લાગ્યા. જુઓ, મહારાજને પણ પોતાના ભક્તનું દુઃખ જોઈને કેટલું દુઃખ થાય છે. અને હીરા ભક્ત તો સાવ નાના એવા 12 વર્ષના જ બાલુડા હતા. ત્યારે શ્રીહરિની દર્શનની થી હીરા ભક્તને સર્વ પીડા નાબૂદ થઈ ગઈ છે. એવા હીરા ભક્ત બંને હાથ જોડીને પ્રાર્થના કરીને કહેવા લાગ્યા કે હે પ્રભુ, આ નાશવંત લોકમાં મારે રહેવું જ નથી, તેથી મને તમારી સાથે લઈ જાઓ. મને મોહ ઉત્પન્ન કરનારા ભોગોની પણ ઈચ્છા નથી. મારે તો આપની સેવામાં જ નિરંતર રહેવું છે, માટે મને તમારી સાથે લઈ જાઓ. આવું હીરા ભક્તનું કહેવું સાંભળી શ્રીહરિની ઈચ્છાથી તુરંત તેમનો દેહ પડી ગયો અને દિવ્ય તનુ ધારણ કરીને વિમાનમાં બેસી અક્ષરધામમાં પહોંચી ગયા. ત્યાર પછી નરાધમ તેમના બાપને પતનો રોગ થયો અને આખા શરીરમાં જીવડા પડ્યા. તેથી અતિ પીડા પામીને ભૂંડે હાલ મર્યો. અમુક વર્ષ પછી સદગુરુ ગુણાતીતાનંદ સ્વામી સંતો સાથે મેડી ગામના પાદરમાં થઈને નીકળ્યા. ત્યારે સંતોને તરસ લાગવાથી કુવે પાણી પીવા ગયા. તે વખતે સ્વામીએ કહ્યું કે હે સંતો, આ ગામના પટેલે પોતાના સગા દીકરાને સત્સંગ ન છોડ્યો તેના કારણે મારી નાખ્યો છે, તેથી આ ગામનું કોઈ પાણી પીશો નહીં. સ્વામીના કહેવાથી બીજા કોઈ પણ સંતોએ પાણી પીધું નહીં. તો હે હરિભક્તો, તમને આ મેડી ગામનું નાના એવા હીરા ભગતનું કે જે ફક્ત 12 વર્ષના જ હતા અને સ્વામિનારાયણ સંપ્રદાયના ખૂબ સારા હરિભગત થઈ ગયા અને પોતાની ભક્તિની કેવી સરસ મજાની દ્રઢતા રાખી, એવું આપણે સૌ કોઈ આખ્યાન સાંભળ્યું. જો તમને અમારું આખ્યાન ગમ્યું હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ ચોક્કસ કરજો અને બીજા ઘણા બધા હરિભક્તોને મોકલજો, જેથી એ પણ પોતાની ભક્તિમાં દ્રઢતા જાળવી અને ખૂબ સારા હરિભગત બને. બધાને ભાવથી જય સ્વામિનારાયણ.